ઓકે, પકડ એમની આખે આખી તો કેમ આગળ પેલા ફેંકી દે જોઈ જો, આ બધું એ
આ હું છે કઈ ગયો? હાલો,
ગાજર,
ગાજર નથી, આ બીજું છે.
ગાજરનું ઓલો કૂતરો છે.
હા, ગાજરમાં અંદર આવે ને, અંદર ઉપર ખાઈ જાય ને અંદર આવે ને.
ઇસકો કહેતામાં જોઈએ છે બસોલિયા છે કઈ નથી. માનવ, આ તો બસોલિયા નથી હજી. શું છે ખબર છે?
હમ
ઈંડા હે ત્રણ.
કઈ નીંદા હે?
હા, તો ત્રણ ઈંડા હે ભાઈ.
બસકા નો છે.
આગળ એક જોઈ તમે નાની એવી વાસળી, અને હવે તમે જોઈ રહ્યા છો નાની એવી પાડી. તો આ બધા ઝીણા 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 ઢોર ઢાખર ત્યાં ભેગા કર્યા અમે નીકળ્યા નાના નાના બસોલિયા. ને આ કેટલા દીની થઈ છે? જય મુરલીધર ટુ કેમ છે? મજામાં. શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે વાત કરીએ તડકાની, તો તડકો છે ગજબ અને પવન પણ છે, હવે ઝપાટા મારે છે. એનું કારણ છે કારણ કે હવે આમથી પવન ઉડી ગયો એટલે આ બધું ઘાયે ઘા હે હુકવાડી નાખવાનું છે. અને ઘઉં ફૂલે ફૂલ સિઝન તમે જોઈ શકો બાકી ગયા છે. અને અત્યારે આપણે હતા વાડીએ, કારણ કે આજે આપણે રજા એવું બધું છે. નાના ઘઉં ને એવું વાઢવાનું છે, કારણ કે લીલા લીલા ઘઉં છે. કાલની દ્રષ્ટિએ જોઈએ તો એમ જ છે. અને ધીરે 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 વાઢવાનું હાલે. તો હાલો ઘડીક આગળ જઈએ અને છે એ કામકાજ ચાલુ કરીએ, એવું બધું છે. ને હવે ચા પીવાઈ ગયો કે નથી પીવાઈ ગયો બાબા? કેટલા વાગે એવું હે? તો તો પીવાઈ ગયો ને, આપણે પીવાનો કંઈ થાય નહીં ચા તો પછી. હાલો કોયરું બીજું શું. તો હાલો હવે આગળ જઈએ. અને થોડો થોડો પવન બવન ઝીણો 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 ઉડે છે એવું બધું છે. અને ઢોર ઠાકર બાંધાય છે, અમુક તડકે છે અને અમુક સાયન. વાસળીને તડકો આવે કે? હા, હે સા તો પીને આવ્યો. આ વાસળીને બિસાડીને તડકો આવે ને શું કરવું? હાવ આખે આખી તડકે બાંધી મારે વાસળી. જો હાવ અટાણમાં તડકે બાંધી બિસાડીને પવન નહીં લાગતું હોય કે શું હોય છે? ગાયું નથી વાંધો, ભેહું ને વાસળી નડે એટલે જો બાંધવાનું કંઈક અલગથી એને કંઈક કરવો જો ખીલો. હું તારે દેખાડવાનું હતું
આ હું છે કઈ ગયો? હાલો,
ગાજર,
ગાજર નથી, આ બીજું છે.
ગાજરનું ઓલો કૂતરો છે.
હા, ગાજરમાં અંદર આવે ને, અંદર ઉપર ખાઈ જાય ને અંદર આવે ને એ કૂતરા.
ઇસકો કહેતે હૈ કૂતરા, ડોગી.
હા, એ ડોગી છે, કૂતરા.
હાલ ક્યાં છે?
આપણે બસા જોવા જાય છીએ.
તો અમે જઈએ છીએ ભાઈ. લે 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 બસા. માનો જોઈ જાઓ મધ ક્યાં હતું એક વખત
હા, અહીંયા બસ નથી.
ઉપર ઓની કોઈ થાવ મરાઈ જાય ભાઈ નકર. તો આ પાડીને એમ કે આ શું આ કરે છે બાપુ? તા તો ભે હાવ રજાડી કરે.
પાડી નથી કે
આમ જોઈ લ્યો,
હા ભાઈઓ, આપને કઈ કરે તો તો સીધું બુથાલામાં મારું નહીં થાય.
એ તને ન કરે બટા, મને તો કરે ને.
આપને નો કરે.
માનો રમાડ તો
હમ રા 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 કરે છે
અહીં જો, તારી હવાઈ લાગે તો હું પાસે આવું કે મને મારે
તો તમે પાસે તો આવો ખાલી.
થઈ જાગડ્યો.
હા, એમ કરો.
હાલો, ક્યાં હે? તો અમે ભાઈ જોવા જઈએ છીએ બસોલિયા.
બસ આમાં છે, બસ આમાં છે, તમે દેખાય તો.
તો હવે ધીરે ધીરે માળો તો મળી ગયો છે, પણ માળામાં જોઈએ છે બસોલિયા છે કે નથી. માનવ, આ તો બસોલિયા નથી હજી. શું તને ખબર છે?
હમ
ઈંડા હે ત્રણ.
કઈ નીંદા હે?
હા, તો ત્રણ ઈંડા હે ભાઈ, હજી બસોલિયા થયા નથી.
બસા નો થયા પંદર દી થયા જો.
એટલે અમને એમ લાગે કે બસોલિયા તો દેખાતા નથી, ખાલી ખાલી ઈંડા હે.
પંદર દી થયા જો.
એટલે આમ આવું હે મારા વાલા. તો બસોલિયા તો કઈ થાય ખબર નથી.
પણ આપણી મગર, તમે મગર જોઈ?
હે
મગર
ક્યાં? હા હા હા, મગર જોઈ.
બાગમાં હતી, થઈ ગઈ.
હજી છે વહી ગઈ? વહી ગઈ, મૂકી આવે છે નદીમાં.
હા, લેતા
સારું સારું.
યાર બહુ હતી.
તો અહીંયા જોયું તમે, અમે આગળ જોયું કે હજી લેલડાના ઈંડા હે. માનો લેલડાના હે કે ના હે ખબર જ પડતી છે. આખે આખા બ્લુ જાંબલી જાંબલી, ખબર નહીં કેવા.
લેલેડાના છે, લેલેડી કાયમી ન્યા બેહે,
આ ટાઈપમાં તમે જોઈ શકો ઉપર હાવ નાના નાના હે, એ તમને બસોલિયા દેખાતા હશે.
ન્યા લેલેડું કાયમી બેહે એમ.
તો ત્રણ ત્રણ સારા ઈંડા હે દેખાતા હશે ઝીણા ઝીણા પારવા પારવા, કારણ કે લેલડી કાયમ બેહતી હોય તો એના જ હોય ને. હા, તો ભલે હવે જોઈએ છે બસા કઈ થાય તો આપણે નજર ઢોળાવશું પાછી.
હમ હસતા લેલેડા ના થઈ બોલો.
હાલો, તો અત્યારે ઘડીક આટા ટેલા કરીએ અને પછી છે એ જવાનું ટાણું થઈ જાય.
કોઈનું ને દેવું રૂપ તમારું.
પાડીને રમાય તો
પાડી ઈકી ડેન્જર, હવે ડેન્જર, એ ડેન્જર.
ઢોળતી નથી બહુ પાડી
ઓડે એટલે ફાડી નાખો.
એમ
મને કોઈ ખેંચ લીધો તો આ છે એટલે હો પાડી એટલે.
એવું હે. તો હા, ભેંસ જો પાડીને કોક પાસે જાય એટલે ફેરા ફેર
અરે અરે,
રેવા દે રેવા દે, નકર બિસાડી એને એમ કે મને સોયડી એવું થયું, શું થયું?
કેમ બાકી હતી પાડી?
રૂકા બીન ભાઈ ગયો
હમ ભાગવું પડે તો આનાથી પીવાનું જ ન હોય.
માથે બીજે જ ભેંની
માથે નો બેસે અમારી ગયા.
મારે મારો ઠેકડે બહુ સડે, એનું કારણ એટ તો તને કહું, હા એટ તો ને
એટલે આપણે પાસે જાય ને કોઈનું દેવું રૂપ તમારું.
ઠેકડે સડે બહુ, ખાલી ડોકે પકડ તો એમની આખે આખી તો કેમ આગળ પેલા ફેંકી દે જોઈ જો આ બધું એ લે. આ તો ગાયું દોવાનું ચાલુ થઈ ગયું છે માનું. અને આજ તો વાતાવરણ હાવ વાદરા વાદરા થઈ ગયું, વરસાદ થાય એવું લાગે.
હમ
ના ના, એવું કંઈ છે નહીં વરસાદ થાય એવું, ખાલી ખાલી ધુવાડાના વાદરા હે આશા આશા. અને વાસળી છે
જાંબુડા મોર આવ્યા,
એ વર્ગી છે, આજ તો સાટતી નથી લાગતી.
જાંબુડા માર આવ્યા.
ભાઈ ભાઈ જવા દે, જવા દે. તારા થેક પાડી હાથમાં થતી હારા. હાલો સેટા જો ગા આવે ના. એ હા હવે આવી, જવા દે, જવા દે. ક્યાં જાણે પાસે જા.
હાય હાલો હાલો આપણે દોડ ભાગી.
હાલો આમ જઈએ. હાલો આ લઈ લીધું. હાલો સ્લેપ મારો, સ્લેપ સ્ટાર્ટ. ઠેન ટેણે. તો જોઈ શકો દોસ્તો તમે આગળ એક જોઈ તમે નાની એવી વાસળી, અને હવે તમે જોઈ રહ્યા છો નાની એવી પાડી. તો આ બધા ઝીણા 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 ઢોર ઢાખર છે ભેગા કર્યા અમે નીકળ્યા નાના નાના બસોલિયા. ને આ કેટલા દીની થઈ છે? પાંચ દીની. વાહ ક્યાં બાત હે, પાંચ દીની થઈ. પણ જોઈ શકો કિતના સા માસૂમ ચહેરા હે, બડા માસૂમ ચહેરા હે. પણ આ માસૂમ ચહેરે કે પીછે ખતરનાક ધોળા ધોળી વાળા રાજ छिપા હુઆ હે. કારણ કે આને રેઢી મૂકો ને એટલે આગળ બગડા સટી બોલાવે. હા, આ પાંચ દીની ખાલી દેખાય છે, બાકી હે ને આગળ પાંચ કિલોમીટર ઠેકાણી જેવી છે આ નાની એવી છે એ પાડી. બહુ મજા આવે છે રમાડવાની વાસળી અને પાડી. તમે પણ ક્યારેક આવો રમાડવા. અને હાલો હવે ઠેકાણે બાંધો, ઓકે પછી આ થી ક્યાંય વી જાય. ઓકે યહ દેખીએ યહાં પે. તો હવે અહીંયા હંધાઈથી વધારે ઉતા મર્યો ગા દવામાં તો આને, કારણ કે આને જ મોડું થાય છે હંધાઈથી વધારે.
આના કેટલું દૂધ પાવી ગયો ને બાપા,
આને દૂધ પાઈ દઈએ એક લીટર એક
લીટર એક નો પવાય, ફાટીને મરી જાય.
કા કઈ ન થાય, ફાટીને થોડી મરી જાય, ફાટીને ધુવાડા જ આવી જોઈએ. આમ તો જોઈ હાવ ઠેકડા મારે. છોડતો નહીં આગળી રેવા દેલા છોડમાં, પછી આયુષ્માન થતી. અટણ વિચાર કરી દૂધ નથી પીતું તો એટલી ઠેકડા ઠેકડી થઈ છે. હવે દૂધ પી લે તો કેટલી એની તાકાત આવી જાય.
આઈ
માઠ આખો ખેંચી લેવાનો, જોઈ માઠ આખો ખેંચી લે છે, એટલી તાકાત છે ના બોલ.
નો ખેંચી અમે
અરે માઠ ઉપાડી લીધો તો પ્રમદી આખા આખો તો ખેંચવી નાખ્યો તો અહીં લગન લઈ લીધો હતો.
ક્યાં
દૂધ પીને બાંધી દીધી ને તો ઉપાડી લીધો, માઠ ખેંચી લીધો.
એના કેટલીક તાકાત
છોડવી કે છોડો? હાલો
મરી ગયા.
જવા દે ઢળ્યા દામાં, તારું કામ ને માનો.
મને ઢેડી લીધો.
ઢળી લે ને હું મૂકે એટલે શું છે કે એ તાકતવર છે વાસળી.
ક્યાં
જોકે
આ ગાયની મારે કઈ કરવું ન જોવું.
તારા આવા ચાલે મારે ભેગું માનવ.
હા.
ઠીક. માનવ, તને આવડે ગાયું દોતા?
આપને નો આવડે. અરે તો દોવા દ્યો.
નહીં હો, તારા થતી તું રીણકો છો. પછી તું ગાયું દોઈ છે, દહક ગાયું ભેગું કરીને એકાઈને.
એમાં જોવું છે, મને આવડે જ નહીં.
તારું કામ નહીં,
આવ બા
તરસી જવું હે.
ભલા.
હાલો તો ગાયું ભલે ધોવાય, પછી દૂધ લઈને આપણે જાવું. એ પેલા આપણે ક્યાંક ભાઈ લઈ જઈએ, ક્યાં જવું? હાલો તો હવે ગાયું ને એવું બધું દોવાનું કામ ચાલુ છે રનિંગમાં, અને અમે જઈએ છીએ ક્યાંક આટો ફેરો કરવા. માને પણ બોર આવ્યા કે નથી આવ્યા ક્યાંય? હું તો બોર નથી ખાતા, નકર તો બોર બહુ આવે હે અમારે આની કોઈ. પણ હવે આ વખતે કેમ થયું કે બોરડિયું બધું કાઢી નાખ્યું, હેઠા હુડીને બહુ બધું કર્યું ને એમાં બોર કાઢી નાખ્યું ને પાટડી જોઈ નાની.
હા
હાલ આવા દે, આવા દે. ગામમાં ઉતારે કે હે
હા,
મારી એ રાખી નહીં હગે તું ભૂરા.
જવાનું નો સાહેબ.
હે
ગામને વાળી બે જોગા ઓ ભાઈ ભાઈ.
ભાઈ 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 ભાઈ, આય કાય કાય નકર આગળ બેટા ટાઈસમાં ખબર પડી જાય. આ તો ટાકર છું.
અટડા કોઈ દી વાત ન બને સાહેબ.
વાહ, ક્યાં ડાયલાગ.
ભાઈલા કોઈ દી બાર.